હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ચાલો આજે આપણે જઈએ છીએ શિવ મંદિરે, કેમ કે કાલે તો શિવરાત હતી, પણ આજે આપણે જાસી શિવ મંદિરે, હું ને મમ્મી, કેમ કે આપણે ડેલી દર સોમવારે જાય છીએ. આજે હું સોમવાર તો નથી રહી, પણ તોય અમારે મંદિરે જવાનું તો હોય જ છે. બધા હરોજ ના જતા હોય, પણ હું ને મમ્મી હરોજ જાસી. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગ ગઈ. તો આ જો આસલમના છોકરા જ કા તાર પપ્પા બ્લોગ બનાવે. તો ચાલો, અમારા પાડોશી હતા એ છોકરા. આ કોથળી લઈ લે. તો હું મમ્મી જાય છે કામાં. કાલે મમ્મી નથી આવી, હું તો ગઈ હતી મંદિરે. આજ મમ્મી ઘરે આવે છે. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો અને વિડીયો ગમે ને તો વિડીયોને લાઇક છે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો हेलो गाइस, तो मैं और मैं हम लोग जा रहे हैं हमारे शिव जी के मंदिर, जो हमारे घर के कहीं दूर है, जंगल में, मतलब हमारे खेत है ना, वहाँ बाजू में छोटा सा मंदिर है।
તાર બાપ કેવી પગથિયું ભેગી કરે. દરેક
तो मैं और मम्मी जा रहे हैं। आज हम हिंदी में ब्लॉग स्टार्ट करेंगे, ओके?
કૂતરું મરી ગયું.
तो आपको मेरी हिंदी पसंद है या गुजराती? तो अभी हमारा ब्लॉग ही आएगा, हम लाइव नहीं करने वाले हैं। तो आप लोग प्लीज़ ब्लॉग में सपोर्ट करना, कम से कम 5 बार तो ब्लॉग देख लेना। तो चलो आज हम जा रहे हैं शिव जी के मंदिर। कल शिवरात्रि थी, लेकिन आज हम जाएंगे शिव जी के मंदिर फिर से, मैं और मेरी मम्मी। देखो गाइस, हम लोग जा रहे हैं। मम्मी बहुत आगे निकल गई और मैं अभी पीछे हूँ। हम गुलाब के फूल भी लेंगे यहाँ से। तो चलो हमारे ब्लॉग में जुड़े रहना आप लोग।
હમણાં કેવી બાપા કેમ લાગે.
हेलो गाइस, तो हमने महादेव जी के लिए फूल ले लिया है। देखो गाइस,
એક તો બધી નથી, હજી ઘણા હતા લીધા નહીં, મેં ઘર હાટું લઈ લે.
અવળા લીધા જો ઘણા હે
બાપો કે બેકરા
જો, એટલે તો હું લેતી કિસાન रहना। और वीडियो पसंद आए तो लाइक शेयर भी करना। अभी बहुत दूर है मंदिर, आधा किलोमीटर होगा हमारे घर से, हमारे खेत पे। और देखो ये गुलाब कितना खूबसूरत है। તો એક વાત કહું છું કે આ ગુલાબ ભગવાનને તો ચડે છે, પણ સાથે સાથે ભગવાનને તો ચડે છે, પણ સાથે સાથે આ ફૂલ અર્થી ઉપર પણ જાય છે. નહીં મમ્મી, સાચી વાત છે ને મારી? તો મારી મમ્મી કહેશે નથી મમ્મી, આ ફૂલને બિચારાને ખબર ના હોય કે સવારે મંદિરે જવાનું હોય કે બધી જગ્યાએ એને જવું પડે.
બધી જાય.
બોલો, ના લેવાય, એક કોકના ઘરે આવ્યો તો.
ગોટો કેવો પીરો હતો, વાયવો જ છે નહીં.
ચાલો ફ્રેન્ડ, આપણે ગુલાબ રાખી દઈએ. હું બાપા હશે, બાપા કહેશે બે ચાર ફૂલ અમને આપો. તો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
એક કલાકનો વીડિયો આપણે બનાવીશું.
હજી કે દવા તમને ગણ કરતા વાર લાગશે.
15 દી થઈ ગયા.
હું તને એમ કહું, બીપી મપાવવાનું છે.
જાજે, કાલ સોમવાર આજ હતો તો આજ જઈ આવાય ને, આજ આવી હશે મેં થઈ જ ગયા હોય, ખબર નહીં.
15 દી થઈ ગયા.
તો ચાલો ફ્રેન્ડ, તડકો હે તો બી અમે જઈશી મંદિરે, તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
હું જોઈ લઈને કેટલી તારીખે દીધી ખબર પડે.
હું ને મમ્મી જાય છીએ, તો કેટલી વાર લાગે છે રસ્તામાં એ જોવાની ઊભી છે. તો ચાલો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો ફ્રેન્ડ, આપણે લોકો આવી ગયા છે મંદિરે, તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
હું બાઈ પછી બીજી હતી બેઠી તો આપણા ગામની બધી વહી ગઈ.
મહાદેવજીને મસ્ત મજાનું
ટીમડી ને ખજૂર અહીંયાની હતી વાડી.
જલ ચડાવશી.
હા, એ કરતી પણ હું તો આવી જાય. અહીંયા છે કાલે ઓલા હટા ફૂઈ, અહીંયા છે હટા ફૂઈ ઘરે ગુજરી ગયા છે ને ઓલા બચુભાઈ અહીંયા. હા હા હા, રાખ્યું. હવે હજી તો લગભગ ખબર નહીં હવે.
દે મમ્મી ફૂલ દે તો મમ્મી,
અને તો વંચાઈ ગઈ હોય પણ મને નથી ખબર.
મમ્મી ફૂલ પછી દીવો કરી.
વંચાઈ ગઈ હશે એટલે સત્સંગ રાખ્યો છે ને.
તો ગાઈસ, આપણે મહાદેવજીની આજે પૂજા કરશી મસ્ત મજાની.
એ બચારા કેદુના ખાટલા છે ખોડીએ છે.
ના, એટલા તે કીધું ઘણા.
હજી ઘટી હોય સમજો. એ હજી કેટલી વાર છો બાકસ દે, હવે ડબલ ડબલ નાખો.
એટલે એટલા ઘણા ને જો બીજા આપણા હારું લઈ જા.
હમ
ભોલા હે ભંડારી કરે મંદિર કી. રાખી છે લાલ બાકસ કર.
આ પેટ
તો ચાલો ફ્રેન્ડ, આપણે કરી લઈએ દીવાબત્તી. મહાદેવજીને ફૂલ ચડાવી દીધા છે. મારાથી કોઈ દી બાકસ જ તૂટી પડી ગયો અગરબત્તી.
અગરબત્તી પેટ
ઓલું હું
આ રેડી.
બરી.
બેટા બેટા દે.
જોઈ તને.
હવે આ કરી લીધી આરતી ભગવાનને કરી લીધી. લાવી અહીંયા રાખી દઉં માનતાના દીવા. રહેશે બારે.
આવી ગયા ભગત.
એ ભગત આવી ગયા.
ભગત આવી ગયા, અમે ફૂલ ચડાવી દીધા નહીં.
છોકરીમાં
દે, અહીંયા રાખી દે. થઈ ગયા છે. બધી રાખી દીધી.
હું તો કે કાલ દિવાળી ના કરવા દીધા.
ચાલો ફ્રેન્ડ, આપણે મસ્ત મજાના અહીંયા
કરવા ના કરવા જ ના દીધા.
દીવાબત્તી કરી લીધા છે, જોઈ શકો છો મહાદેવજીના.
અહીંયા તો છોકરી ના કરવા દીધા.
મોટી જાતનું પાણી નીકળે તો
ભાઈ જાય છે બસ.
શું છે? નથી લઈ આવ્યા અમે કાંઈ બિસ્કીટ. એ નથી લઈ આવ્યા પણ.
અરે કાલ તો મરી બિસ્કીટ ખાવ છે ને બે ચાર કૂતરાથી તમારે ખાવા ઊંચા થાય, જે દેખે ને ઊંચા થાય.
શું છે?
ગલુડા છે ને બિચારા.
હા, તેમાં આપણે માણસને દેખીને ઊંચા ઊંચા થાય. આ દી આવે ને એને ચોટે.
હેલો ગાઈસ, તો જય માતાજી બધાને, હર હર મહાદેવ. જો આ ગલું કેવું મસ્ત, હાલ ઉપાડી લેવાનું. હાલ તો. જો ગાઈસ, કેટલું મોટું છે. કટતા નહીં, મને કાંઈ લઈ આવ્યું નથી, કાંઈ નથી લઈ આવી, કાંઈ નથી લઈ આવી. આખી જા. तो गाइस, आ तो हमारे पीछे पड़ गए हैं ये लोग, तो पता नहीं मुझे क्या देख रहे। हमारा टप्पी जैसा नहीं है, काटने लगती है। देखो गाइस, मेरे पीछे पीछे आ रही है। તો ચાલો ફ્રેન્ડ, આપણે દર્શન કરી લીધા છે મહાદેવજીના, ચાંદલો બાંદલો કરી લીધો છે. આજે વ્યવસ્થિત દર્શન થયા, પૂજા પણ કરી. કાલે તો પણ એટલી ગરદી હતી ને મહાદેવજી એમ કહેત કે કેને આમાં દર્શન આપવું.
પણ ઘરેથી આપણે દર્શન કરી તોય મહાદેવજી તો જોઈએ જ લઈએ.
ઈ અત્યારે સામું જોતા અહીંયા દર્શન કરવા માતાજી
ઘરેથી કરી કે અહીંયાથી કરી, પણ મહાદેવજી હનુમાન દાદા આમ છે મમ્મી, કાલ બધા જતા હતા હનુમાન દાદા આમ.
હે જાશું એક દી વરખો.
તો ચાલો ફ્રેન્ડ, આપણે દર્શન મસ્ત મજાના કરી લીધા છે અને હવે અહીંયા પૂજારી આવી ગયા છે, તો અમે પૂજા તો કરી લીધી.
હજી બાપ નથી લાગતો છોરો.
છોકરો તો ચાલો ફ્રેન્ડ, આપણે ઘર સુધી બ્લોગને બનાવીશું. ઓલો કૂતરો તો મારા પાછળ પડી ગયો પણ વયો ગયો હવે. તો હાલો હવે આપણે ઘરે જાય,
પેલી વાતું તો બીજું શીખવું.
ઘરે જઈને ચા પાણી પી પાછા. તો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. હેલો ગાઈસ, તો સનસેટ મતલબ તડકો થોડો છે ને તડકો નથી, તો અમે લોકો જાય છીએ હવે ઘરે.
એના ઓછી ખબર નથી.
થોડો ગુજરાતીમાં થોડોક હિન્દી, બે બ્લોગ આપણે હારે મળીને બનાવશી. કા મમ્મી?
હમ.
મમ્મી પૂછતો હિન્દીમાં બોલી કે ગુજરાતી?
ગુજરાતી ગમે.
હે ગમે એ ગુજરાતી.
હિન્દીમાં નથી આવડતું.
મમ્મી હિન્દી બોલતો એક વાર બોલતો કે कैसे हो गाइस
नहीं आता, नहीं आता हिंदी। कैसे हो, कैसे हो, कैसे हो?
बोल ये बीजू नमस्ते।
नमस्ते।
तो गाइस मेरी मम्मी को हिंदी नहीं आता है, इसलिए हम थोड़ा थोड़ा गुजराती भी साथ में लेके।
बाबा हिंदी आती है।
हाँ बाबा हिंदी आती है तो बाबा हिंदी बोलेंगे। तो आप लोग कमेंट करना कि हमको हिंदी आती है या नहीं आती है। तो चलो सांझ हो गई है, सांझ मतलब सनसेट होने वाला है और हम लोग जा रहे हैं हमारे घर। अभी हमारा घर बहुत यहाँ से दूर है और ये जंगल है, जंगल का विस्तार है ना, यहाँ महादेव जी बैठे हैं। તો આજે તો મહાદેવના મંદિરે બહુ શાંતિ હતી, કાલ જેટલી ભીડ નથી, કેમ કે માણસ છે ને એના તહેવાર હોય ને ત્યારે જ આવે, અને અમે તો છે ને દર સોમવારે આવી.
ફૂલ અસર આરતી કર.
ક્યારેક એમ થાય કે ટાઈમ ના હોય તો પછી વાત અલગ છે, પણ હું ને મારા મમ્મી અમે સોમવારે હોય હોય ને હોય પહેલેથી જ.
દીવાની મમતા રહી ન જાય.
કેટલા વર્ષ જૂના મંદિર હતું, મંદિર આગળ ઝાડવાય નહોતા, ખાલી તપેશ્રી ભગવાન હતા, ત્યારથી અમે આવીએ છીએ. તો ચાલો હવે આપણે ઘર ભેગા થઈએ, સાંજ પડી જશે. તો આ જંગલ વિસ્તાર છે અને અમારા ટપ્પીના ગલુડા કોક લઈ જશે ને તો એ ઉપાધિ, કેમ કે અમારે ડેલો ઓપન જ હોય બારે માસ, જે ધક્કા મારે એ ધક્કા મારીને લઈ જાય, એટલે આપણે જલ્દી જલ્દી ઘરે વયા જાય.
તાળું રાખી હરિયો કેતો
નહીં મમ્મી?
હમ.
છોકરા ગલુડા ઉપાડી જાય, ઇંગ્લિશ રાફડા અમારા ઉપાડી જાય તો અમારે ક્યાં જવું?
ઉપાડી જાય આપડા.
એકને તો હું એવો હેવાણો કરીશ, એવો હેવાણો કરવાનો નહીં મમ્મી. ભૂરાને આજ તો હું સવારે લઈ ગઈ હતી એને ફરવા, પણ એને આંખું નથી ખુલી, એટલે એ કહું ના ખુલી જાય.
આખું કેટલા દિવસ ખુલશે? ના રે ના.
તો ગાઈસ તમે લોકો કોમેન્ટ કરજો કે એની આંખું આ 6 દી નહીં પણ 8 દી થઈ ગયા છે, હજી સુધી ગલુડાની આંખું નથી ખુલી. તો તમે બધા કોમેન્ટમાં કહેજો કે એની આંખું ક્યારે ખુલશે એ ગલુડાની, કેમ કે 8 દિવસ તો થઈ ગયા છે તો હજી કાંઈ અતો પતો નથી, આમ આંખું ખુલતી જ નથી, ચીના જેવી હે હાવ આંખું.
ફૂલ ફ્રીજમાં રાખ દે,
તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલ રહેજો. હું બોલી બોલીને હવે થાકી ગઈ, એટલે થોડીક વાર આરામ કરી લે. तो गाइस टप्पी को जाना है, हमने बांध के रखा है। गाइस देख सकते हो टप्पी के छोटे छोटे बच्चे, इसको मैंने है ना गोद लिया है, ये मेरे बेबी है, उसको मैंने गोद लिया है, मुझे बहुत पसंद है। देखो गाइस मुझे ये टप्पी बहुत पसंद है, तो मैं इसको खिलाऊंगी थोड़ी देर, मैं उसके साथ खेलूंगी। देखो गाइस मुझे बहुत उसके साथ खेलना है, गल्लू के साथ खेलना है। इतना प्यारा बेबी है, देखो गाइस बिल्कुल मेरे जैसा है। और ये तो मेरी ब्लैक, ये मेरा ब्लैक पसंद है, ब्लैक। और ये मेरा गोलू, ये तो गोलू इतना है ना मेरे जैसा गोलू गोलू है। देखो गाइस गोलू, देखो गाइस अभी उसकी मम्मा आई है, मैंने सबको उठा दिया है क्योंकि मुझे सोए हुए हुए नहीं पसंद है। देखो તો ચાલો ફ્રેન્ડ, આપણે રમાડી દીધા છે ટપ્પીને ને મમ્મી. તો આજનો બ્લોગ હમ ઘર પે આ ગઈ છે. આ દવા લઈ આવી મમ્મા. તો ચાલો ફ્રેન્ડ, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. વિડીયો ગમે તો વિડીયોને લાઇક છે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આવતીકાલે નવા બ્લોગ સાથે. બાય. હેલો, જય શ્રી કૃષ્ણ. તો જય માતાજી. અમારે શું સવાર સવારના મારી મમ્મી વાસણ ઉટકે, હું જાઉં કપડાં સુકાવવા. ચાલો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો ને. અહીંયા ટપ્પી જો, હા જો મોર્નિંગમાં કેમ બેઠી છે જો, હમણાં આવશે મારી પાછળ પાછળ કે હું ક્યાં જાઉં કપડાં સુકાવા, તો આવશે. જો આવે જ છે. હાલ ટપ્પી, ટપ્પી હાલ. તો ચાલો ફ્રેન્ડ બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. હું જાઉં છું કપડાં સુકાવા અને મમ્મી અહીંયાથી જો વાસણ ધોવે છે, દેખાય છે, અને મારે સુકાવાના કપડાં. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તડકો બહુ થઈ ગયો, કપડાં તો સુકાવા જ પડશે આપણે. અને આપણા ઝાડવાની હાલત કંઈક આવી થઈ ગઈ જો, સુકાઈ ગયા બિચારા. હવે એને છે ને બધા નીચે ઉતારી અને એક જગ્યાએ છે ને રાખવાના છે, કેમ કે ઉનાળો આવ્યો એટલે પ્રોબ્લેમ બહુ થાય. જો અને આ અમારું ગામ છે, દેખાય? આ અમારું પછવાડું છે ને આ અમારી ટપ્પી છે. જો કેટલા મસ્ત કબૂતર છે.
તો ચાલો ફ્રેન્ડ, હું ફટાફટ છે ને કપડાં સુકાવી દઉં, પછી મળીએ. જોઈ લો ફ્રેન્ડ, આવો કાંઈક અમારે અહીંયાનો નજારો છે, મસ્ત મજાનો ગામનો સવાર સવારનો. આ અમારું ઘર છે, ત્યાં રામ મંદિર છે, ત્યાં કોઈના કપડાં સુકાવે છે જો. તો ચાલો ફ્રેન્ડ, મારે સુકાવાના છે કપડાં. ફટાફટ આપણે છે ને કપડાં સૂકવી દઈ. મેં તો મમ્મી એમ કે આટલી કલાક શું કરતા હતા તમે? તો ચાલો ફ્રેન્ડ, બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. હજી ઘણા બધા કપડાં સુકાવાના છે, તો ચાલો પછી મળીએ કપડાં સુકાવીને. તો ફ્રેન્ડ, આપણે બધા કપડાં સૂકવી દીધા છે. જો આખી અગાસી ઉપર કપડાં કપડાં, કેમ કે 2 દિવસના ભેગા હતા, કાલે ધોયા નથી. અને મારે સાચે ઝાડવા બી પાવાના છે. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં. હું તો જલ્દી જલ્દી નીચે જ આવવા માંડીશું, બોલો. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ઓકે. મમ્મી, મમ્મી, પાણી ચાલુ નથી કર્યું? એ માં, મોટર ચાલુ નથી કર્યું? કર તો. તો ગાઈસ, અમારે અહીંયા કબૂતર મસ્ત મજાના છે પાછળ. તો જો તમને બતાવું કેવા મસ્ત કબૂતર છે. મોર્નિંગમાં અહીંયા કબૂતર જોવા મળે, બીજું કાંઈ જોવા ના મળે, પણ અહીંયા કબૂતર મસ્ત મજાના બોલે. કુકડા છે, કબૂતર છે, અને માથે પણ બેઠા છે જો સામે. ક્યાં ગયું? તડકામાં છે ને દેખાય નહીં, મને તો નહીં દેખાતું. થોડું આમ ઉપર કરીને તો દેખાશે સવાર સવારનો. તો ચાલો, મારે છે ને પાણી આવી ગયું છે, ઝાડવા પાઈ દઈએ આપણે, કેમ કે ઘણા દિવસ થઈ ગયા ઝાડવા આપણે પાયા નથી. અંબાશે તો નહીં, મારા ખુરશી લેવી પડશે, કેમ કે આપણી હાઈટ નાની છે ને એટલે અંબાઈ નહીં. ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
છે ને ગાઈસ, નાની હાઈટ વાળા બહુ નકામ હોય, કેમ કે ક્યાંય કામ ના આવે, ખાલી બસ જીભડો મોટો હોય નાની હાઈટ વાળા. મારે છે ને ત્યાં પાણી ભરવું હોય તો ખુરશી ઉપર ચડવું પડે. તો ચાલો ફ્રેન્ડ, આપણા ઝાડવા છે ને બધા પવાઈ ગયા છે. હવે મારે જવાનું છે નીચે, કેમ કે હજી કચરા પોતા ને બધું કામ બાકી છે. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો ફ્રેન્ડ, હવે મારું કામ થઈ ગયું પૂરું ઝાડવા પાવા. હું છે ને ટાંકી બંધ કરી દઉં, નહીંતર એમાં પછી છે ને લૂચો પડશે, એટલે કરી દઈએ આપણે બંધ. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આજે કંઈક આવો બ્લોગ આવશે, કામ કામ ને કામ. તો ચાલો ફટાફટ આપણે જાય હેઠે. આખી ટાંકી ખાલી હે મમ્મી. તો ચાલો ફ્રેન્ડ, બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. હવે આપણે કરવાના છે કચરા પોતા. અને ટપી જાઉં હું આ ચડું, ખબર નહીં કે એને ભસે અહીંયા પાણી ઢોળા. તો ગાઈસ, મારા મમ્મી કરે છે વાસણ ને મારે કરવાના કચરા પોતા. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો.